મળતી હોય છે. આ બીમારીથી પીડાતા બાળકના શરીરમાં ઉત્પાદન થતું રક્ત ખૂબ જ ઝડપથી નાશ પામતું હોય છે અને એના લીધે બાળક અશક્ત થઈ જતું હોય છે અને આ જ બીમારીથી પીડાઈ રહેલા બાળકોને નિયમિત રીતે નવું રક્ત શરીરમાં આપવું પડતું હોય છે. ઘણીવાર રક્તની અછતને લીધે થેલેસીમિયાગ્રસ્ત દર્દી મોતને પણ ભેટતું હોય છે. ત્યારે આ બીમારીની જડ સુધી પહોંચી તેને દેશમાંથી નાબૂદ કરવા માટે રોટરી ક્લબ દ્વારા અભિયાન શરૂ કરવામાં આવ્યું, જે અંતર્ગત લોકોને થેલેસીમિયાની બીમારીથી અવગત કરવા અને તેનાથી બચવાના ઉપાયો વિશે જાગૃત કરવામાં આવી રહ્યા છે.
રોટરી ડિસ્ટ્રિક્ટ 3055 17 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર થેલેસેમિયા અવેરનેસ વીકની ઉજવણી કરી રહ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં થેલેસેમિયા રોગની જાગૃતિ ફેલાવવાનો છે. તો આ થેલેસેમિયા રોગ એટલે જો માતા અને પિતા બંનેમાં થેલેસેમિયા માઇનર, એટલે કે જો માતા પિતા કેરિયર હોય તો તેમના 50% બાળકોમાં આ રોગ થેલેસેમિયા મેજર તરીકે આવે છે. આ એક આનુવંશિક બીમારી છે અને આવા બાળકોમાં હિમોગ્લોબિનમાં જે ગ્લોબિન પાર્ટમાં બીટા ચેઇન હોય તેના બંધારણમાં ખામી હોય છે. તેથી આવા બાળકોમાં લોહી તો બને છે, પરંતુ તે ઝડપથી નાશ પામે છે અને આવા બાળકોમાં લોહીની ઉણપ સતત વર્તાયા કરે છે. દીકરા અને દીકરીઓનું થેલેસેમિયા સ્ક્રીનિંગ કરવું જરૂરી છે.
દર્દીઓને જો આપણે ઓળખી શકીએ યુવાન અથવા યુવતીઓમાં, તો એ અરસપરસ જો લગ્ન ન કરે તો થેલેસેમિયા સંપૂર્ણપણે નાબૂદ થઈ શકે છે અને વિશ્વના ઘણા દેશોમાં આ રીતે થેલેસેમિયા નાબૂદ થઈ ગયેલ છે. એટલે આ અનુસંધાનમાં રોટરી ક્લબ ડીસા દ્વારા રાયલા જે દાંતીવાડા મુકામે યોજાય છે, તેમાં 130 યુવાન અને યુવતીઓનું free screening test Indian Red Cross સોસાયટીના સહયોગથી ગોઠવવામાં આવેલ છે.
સુરેન્દ્રનગર ખાતે નિવૃત્ત રેલવે કર્મચારી મંડળનું 30મું વાર્ષિક અધિવેશન અને નિવૃત્ત રેલવે કર્મચારીઓનું